Bhavnagar police પર જે પ્રકારે ભૂતકાળમાં આક્ષેપો લાગતા રહ્યા છે તેના પરથી લાગે કે Bhavnagar police જાણે અલગ જ દિશામાં ચાલી રહી હોય અને અલગ જ પ્રકારના રાજકારણમાં સંલિપ્ત થતી હોય. પરંતુ આજે ફરી એક વખત આક્ષેપ સામે આવ્યા છે દાનસિંહ મોરીના ભત્રીજા ભવાનીસિંહના. દાનસિંહ મોરીને આપણે એટલા માટે યાદ કરીએ છીએ કારણ કે ભૂતકાળમાં તેમના સમાધાનમાં ગૃહમંત્રી અમિત શાહને વચેટિયા બની અને સામેલ થવું પડ્યું હતું. અને હવે તેમના ભત્રીજાના આક્ષેપ સામે આવ્યા કે તેને પોલીસ આવે છે, અજાણી કારમાં, નંબર પ્લેટ વગરની કારમાં, કાળા કાચવાળી કારમાં ઉઠાવી જાય છે અને લઈ આવે છે એલસીબીની કચેરીમાં. શું છે સમગ્ર મામલો, શું છે આક્ષેપો, વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ભૂતકાળમાં થોડું ડોક્યું કરીએ તો Daansang Mori કારડિયા રાજપૂત સમાજના આગેવાન છે અને આ Daansang Mori વિરુદ્ધમાં કેટલાક કેસો નોંધવામાં આવ્યા. રાજકીય કિન્નાખોરી રાખીને તેવું એક આંદોલન પણ ચાલ્યું કારડિયા રાજપૂત સમાજનું. આ આંદોલન બાદ સરકાર અને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ સમાધાનના રસ્તા શોધી રહ્યા હતા. દરમિયાન અમિત શાહ વચ્ચે પડી અને આ મામલાના સમાધાનમાં સામેલ થાય છે. આ મામલાનું સમાધાન થયું છે કે નહીં એ તો ભૂતકાળમાં Daansang Mori Navajivan ન્યૂઝના માધ્યમથી કહી ચૂક્યા છે કે અમિત શાહે મૂછનો વાળ મૂકી અને કહ્યું હતું કે તમારી સાથે સમાધાન થયું છે, કેસ પરત ખેંચાશે, પરંતુ તેવું કંઈ થયું નથી. રાજનેતાઓના વાયદા કેવા હોય છે આપણે સૌ જાણીએ છીએ. હવે વાત કરીએ ભવાનીસિંહની. ભાવનગરના બુધેલ ગામના પૂર્વ સરપંચ ભવાનીસિંહ જેઓ કરણી સેના સાથે પણ જોડાયેલા છે. તેમને તારીખ 22ના રોજ સિહોરથી પરત ફરતી વેળાએ Bhavnagar એલસીબીના પીએસઆઈ વીવી ધ્રાંગુ રસ્તામાં અટકાવે છે, તેમની કારમાંથી ઉતારે છે, તેમને પોતાની સફેદ કલરની કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ક્રેટા કારમાં બેસાડી અને એલસીબીની કચેરી ખાતે લઈ જાય છે અને કહે છે કે તમે ગુનો કર્યો છે. જ્યારે પુરાવાની માગણી થઈ કે કયો ગુનો કર્યો છે, પુરાવા બતાવો, ત્યારે પુરાવા બતાવવામાં પોલીસ નિષ્ફળ રહી તે પ્રકારનો આક્ષેપ છે ભવાનીસિંહનો અને બાદમાં તેમને જવા દેવામાં આવ્યા. હવે સવાલની શરૂઆત થાય છે કે ભાવનગર પોલીસે ભવાનીસિંહની ધરપકડ નથી કરી તો પછી તેમને ઉઠાવીને લઈ ગઈ, તેને અપહરણ કેમ ન કહેવું જોઈએ? એવું કરવામાં શા માટે આવ્યું? એવું કહેવાય છે કે તેમને નોટિસ પાઠવવામાં આવી છે કોઈ ગુના સંદર્ભે કે તેમાં તમારી સંડોવણી છે કે નહીં તેના વિશે અમારે તપાસ ચાલી રહી છે, પરંતુ જો તેવું પણ હતું તો કાયદેસર રીતે ભવાનીસિંહને કેમ ન લઈ જવાયા? આ બાબતની જાણકારી મેળવવા માટે પીએસઆઈ વિવિધ રાંગુ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો છે, હજુ સુધી અમારી વાત થઈ શકી નથી. તેઓ કોઈ મિટિંગમાં વ્યસ્ત છે તેવો તેમનો હાલ જવાબ છે. માટે એ બાબતમાં વધુ નહીં ઊંડા ઉતરતા વાત સંભળાવું ભવાનીસિંહની કે કઈ રીતે પોલીસ તેમને ઉઠાવી ગઈ અને ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં તેમને લઈ જવામાં આવ્યા અને બાદમાં તેમને મુક્ત કરવામાં આવ્યા.
હવે હું સિહોર બાજુથી આવતો હતો, બરોબર, એટલે વસંતાના અમારા બુધેલ ચોકડી લોટ રિસોર્ટ પાસે એ લોકો ઊભા હતા, એટલે સિવિલ યુનિફોર્મમાં હતા, સમજ્યા? એટલે આપણે કાંઈ ઓળખીએ નહીં. અને ગાડી એની પ્રાઇવેટ ગાડી હતી, ક્રેટા ગાડી હતી, આખી જેટ બ્લેક ફિલ્મ, એક કે નંબર પ્લેટ નહીં, બરોબર. હું ત્યાં પહોંચ્યો એટલે દર વખતે શું છે, આરટીઓ વાળા ઊભા હોય છે, એટલે આરટીઓ વાળા બધી ગાડી ઊભી રાખીને જોતા હોય છે એમ. એટલે મેં બરોબર કાચ ખોલ્યો એટલે આરટીઓ વાળા મારા મિત્ર હતા, મને કે જવા દો, કે આ લોકો સીધા આવીને ઊભા છે મારી બાજુમાં. એટલે મને પહેલી વાર પેલી નજરે એવું લાગ્યું કે આ કોઈક વટે મારું પૂછે, કાંઈક રસ્તો બસ્તો કંઈક પૂછવું કાં તો પૂછે મને એમ. એટલે મેં કીધું બોલો બોલો. મને કે મેચ શરૂ છે? હું કહું હા. કેટલા રન છે? હું આ છે તે છે. મેં વાત કરી. મને કે આવો નીચે ઉતરો. હું કહું શું હતું? આવો નહીં કે હું નીચે ઉતરો, બોલો ને કહું એમ. મને કે હાલો ગાડી બેસી જાઓ. હું કેમ ભાઈ, કોણ છો તમે એમ. મને કે બેસી જાવ કીધું ને. તમે સો કોણ કોણ એ મને પેલા કહો ને. મને કે એલસીબી. હું કહું એલસીબી સો કયા ગુનામાં મને લઈ જાવ છો? હું મને કે તમને કીધું સાના મને બેસી જાવ. કે હું છે પણ મને કહો. એટલે મને બે જણા પકડીને બેસાડ્યો ગાડીમાં. એટલે મેં કીધું ભાઈ મને કયા ગુનામાં બેસાડવા માંગો છો? મને કે 1.5-2 મહિના 1.75 મહિના પહેલા અમે ટ્રોફી સર્કલ જે બનાવ બન્યો હતો એમાં તમારું નામ છે એમ. હું કહું સાહેબ એ જે બનાવ બન્યો એમાં જે તે સમયે ફરિયાદ થઈ હતી, ત્રણ આરોપી હતા ને ત્રણે ત્રણ આરોપી જામીન લઈને છૂટી ગયા, મારું નામ ક્યાંથી? મેં કે મારી પાસે એવિડન્સ છે, મને એવિડન્સ બતાવો. ગાડી બેઠો એટલે મેં પછી મેં કીધું ઊભા રહ્યો ભાઈ, ગાડી આંકતા નહીં, પેલા મને એવિડન્સ બતાવો, હું સાથે આવવા તૈયાર છું. એટલે મને વિડીયો બતાવ્યો, મને કે આ મારી પાસે ફૂટેજ છે, ફૂટેજમાં કઈ જગ્યાએ હું છું મને બતાવો. હું હાજર હતો જ નહીં તો પછી ક્યાંથી હોઈ શકે એમ. એટલે કે મને કે આ ફૂટેજ છે, ફૂટેજમાં મેં આખો ફૂટેજ જોયા, હું કઈ જગ્યાએ છું કયો હાલો મને હવે. મતલબ હું તો ઘરે જ હતો, ક્યાંથી હોય? મને કે તમારે ગમે એવું હોય, તમારે આમ હતા નહીં કે આમાં તમારું નામ મારે એડ કરવાનું છે, મને આદેશ છે. એ કે આદેશ એમ કોઈ ખોટા ખોટા આદેશ કરે તમે લખી નાખો. કાલે વાળા કોઈ કહે કે નરેન્દ્ર મોદી સાહેબનું છે હું એની ધરપકડ કરવા દેશું એમ. મને કે તમારે બધો વહીવટ નથી કરવાનો છે, મને હાલો એ કે એમ કરી મને એલસીબી આવ્યા. અહીંયા પણ મને ઘણું કીધું કે તમે સ્વીકારી લ્યો, તમે હતા. હું કામ સ્વીકારું એમ, તમે એવું મને દબાણ ન કરું, હું મારો ખુલાસા જે કરવાનો છે કોર્ટમાં કરીશ, બરોબર. ત્યાં સુધીમાં તો મારા મોટા ભાઈ છે સીધી કંટ્રોલમાં અપહરણની ફરિયાદ લખાવેલી. અને પેલા કાંઈ ખ્યાલ નહોતો શું હતું શું બન્યું એમ. એને ખાલી એટલા સમાચાર મળ્યા કે ભવાનીસિંહ આવી રીતે કોઈ ગાડીમાં લઈને વી ગયું છે. અને મારી ગાડી જે છે, મારી પાસે એસ્ક્રોસ ગાડી હતી, એને એક વ્યક્તિ ચલાવી લીધી, બરોબર. એટલે પછી ખ્યાલ સમાચાર મળ્યા કે એને એલસીબી લઈ ગયા છે એમ.
અને ક્યાં સુધીમાં તો બધા અમારે કરણી સેનાના યુવાનો, રાજપૂત સમાજના બધા આગેવાન યુવાનો બધા સીધા એલસીબી ઓફિસ 200-250 જણા ભેગા થઈ ગયા, સમજ્યા? અને કાકા એ ડાન્સિંગ કાકા ત્યાં આવી ગયા. કીધું પછી તમે કયા ગુના મારા ભત્રીજાનો ઉપર મને કયો પહેલાં આવી ગયા. પછી બીજી વાત કરો કે આ ગુનામાં ભવાનીસિંહ આજે
નહીં, પણ કોણ લઈ ગયું? કોણ કોણ હતા અધિકારી કર્મચારી કોણ હતા?
હવે અધિકારી છે ને ધ્રાંગુ કરીને પીએસઆઈ છે.
કોણ?
ધ્રાંગુ. ધ્રાંગુ.
ધ્રાંગુ.
હા, બરોબર, પીએસઆઈ ધ્રાંગુ. અને પછી એની સાથે 4-5 બીજા કોન્સ્ટેબલ જે મારી ગાડીમાં જે મને જે ગાડીમાં લાવ્યા, બરોબર, એમાં 2-3 કોન્સ્ટેબલ હતા બીજા, એ કોઈને ઓળખતો નહીં પાછું, સમજ્યા? કારણ કે આ લોકો આપણે કંઈ હોય જ નથી, ઓળખતા જ ન હોય. અને મારી ગાડી લઈને જે 2-4 જણા આવ્યા એ કોણ હતા એ પછી મને નથી ખ્યાલ એમ. આ લોકો, સમજ્યા? આ રીતનો આખો બનાવ બન્યો. પછી એ લોકો એમ કીધું કે સારું કાંઈ વાંધો નહીં, તમે જવા દો, હું તમને બોલ. કાકાએ કીધું શું હોય કે મેં કીધું ભાઈ હું જો કોઈ જાતના જામીન બામીન લઈશ નહીં. અને કે તમે હું કામ આવું કરો છો, જામીન લઈ લો ને હાજર થઈ જાય, જામીન લઈને કાંઈ છૂટા થઈ જાય છો નહીં કે, બરોબર? જો મારે કોઈ જાતના જામીન નથી લેવા, તમે મને ખોટી રીતે એ રીતના સંડોવવાની વાત કરતા હોય તો હું એ વ્યક્તિ નથી, બરોબર? હું કાંઈ તમે દબાણ આવી વશ આવીને હું કંઈ આવી નહીં જાવ એમ. હું કોર્ટમાં હાજર થઈને ત્યાં આખી વાત રજૂ કરીશ.
આવું શું કરવા કર્યું હોય? તમને શું કામ લાગે?
હે,
તમને શું કામ આવું કર્યું છે આ લોકો? છે કેમ લઈ ગયા, શું લાગે છે?
આ કોઈકના રાજકીય પ્રેશરથી મને દવા ટૂંકમાં પ્રેશરાઇઝ કરવામાં આવ્યું એવું મને લાગે. પાછું મને એવું કહેવામાં આવ્યું કે એ સમય જે તે સમય બનાવ બન્યો હતો બુધેલમાં, બરાબર, એક અમારા ગામમાં બે જૂથ વચ્ચે બનાવ બન્યો ત્યારે આપણે તો સ્વાભાવિક જતા જ હોય સામાજિક દ્રષ્ટિએ, બધી દ્રષ્ટિએ. અને કે આમાં સમાધાન કરાવી નાખો એ કે તો પછી તમારે આમાં તમારું નામ બામ ન લખાવવું હોય તો સમાધાન કરાવી નાખો. હું કહું જે વ્યક્તિ ઉપર 326 જેવો હુમલો થયો છે, ઘાતક હુમલો થયો છે જીવલેણ, બરોબર, એ વ્યક્તિ એનો પરિવાર એના મમ્મી પપ્પા શું માને? એટલો માર ખાધો હોય જેના છોકરાએ, જેનો જીવ જાતા બચ્યો હોય, એના મા બાપ હું એમ કહી દે કે વાંધો જે થયું જવા દો, એ તો સમાધાન કરે.
આવું કોણ કહેતું હતું? આ બધી આવી ડિમાન્ડ કોણ કરતું હતું બધી?
ધ્રાંગુ સાહેબ પોતે, ધ્રાંગુ સાહેબ LCB office.
તો પછી તમને લઈને ક્યાં ગયા હતા? Bhavnagar LCB office.
હા,
અને તમને લઈ ગયા ત્યારે કયા વાહનમાં લઈ ગયા?
વ્હાઇટ કલરની Creta car, full black film, jet black film, બરોબર, ને નંબર પ્લેટ નહોતી ગાડીમાં
અચ્છા.
અને કોઈ પણ યુનિફોર્મમાં નહોતા, એટલે આપણે ઓળખતા નહોતા એમને કોઈને, ક્યારે આપણે જોયા જ ન હોય એટલે એવું હતું.
બરાબર. પછી તમે કોઈ પોલીસ અધિકારીઓને રજૂઆત કરી છે આ બાબતે?
હા, એસપી સાહેબની આઈજી સાહેબની રજૂઆત દાનસિંહ કાકાએ કરી હતી, બરોબર.
ઓકે.
એટલે એમણે અમને ઠપકો આપ્યો હતો, બે વાત હતી, બાકી દાનસિંહ કાકાને ખબર છે. બાકી હું કોઈ જગ્યાએ રજૂઆત કરવા
તો તમે કોઈ ફરિયાદ કે એવું કઈ નોંધાવ્યું તમે પર્સનલ?
ના નથી નોંધાઈ, પણ હું નોંધાવવાનો છું ફરિયાદ, બરોબર, રામુ સાહેબ વિરુદ્ધ.
કોના વિરુદ્ધ નોંધાવશો તમે ફરિયાદ? અચ્છા.
તો તમે સાંભળ્યું હતા પીડિત ભવાનીસિંહ કે જેમનો આક્ષેપ છે કે રાજકીય કિન્નાખોરી રાખી મને એલસીબી પીએસઆઈ વિવિધ રાંગુ દ્વારા ઉઠાવી જવામાં આવ્યો. જ્યારે અમારા પરિવારે ફરિયાદ કરી, જ્યારે કરણી સેનાના હોદ્દેદારો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા, અધિકારીઓને રજૂઆત કરી, ત્યારબાદ તેમને જવા દેવામાં આવ્યા, મુક્ત કરવામાં આવ્યા અને તેમને દબાણ પણ કરવામાં આવી રહ્યું હતું કે બુધેલ ગામમાં થોડા સમય પહેલાં જે માથાકૂટની ફરિયાદ નોંધાવાઈ છે તેમાં સમાધાન કરાવી આપો. બીજો તેમનો આક્ષેપ એવો પણ રહ્યો, જે તમે સાંભળ્યો, કે તેમને ગુનો સ્વીકાર કરવા માટે કહેવામાં આવે છે કે તમે જામીન લઈ લો અને કહી દો કે હા, હું હતો. હવે શા માટે આ પ્રકારે ભાવનગરમાં ચાલી રહ્યું છે અને શા માટે પોલીસ આવી કામગીરી કરી રહી છે, તો ફરીથી સવાલોનો ઘેરો પેદા કરે છે પોલીસની આસપાસ. સવાલ એ છે કે શું રાજકારણના ઇશારે Bhavnagar police નાચી રહી હશે? શું ભૂતકાળમાં જે પ્રકારે પોલીસ કર્મચારીઓ અને પોલીસ અધિકારીઓ રાજકીય નેતાઓના ઈશારે કેટલાક કામ પાર પાડી ચૂક્યા છે તે પ્રકારે કોઈ નવું કામ રાખ્યું હતું? શું આવું કામ કરવા માટે પીએસઆઈ વિવિધ રાંગુને કાંઈ મળી રહ્યું હતું? શું ઉચ્ચ અધિકારીઓની સૂચના હતી? શું ઉચ્ચ અધિકારીઓ આવું કામ કરી રાજકીય નેતાઓને ખુશ કરી અને કોઈ નવી જ મલાઈ મેળવવાની તૈયારીમાં હતા? આ બધા જ સવાલ ભંડુકિયામાં બંધ રહેશે, કારણ કે તપાસ કરશે કોણ આ સમગ્ર બાબતની એ પણ સવાલ છે. ખેર, ભવાનીસિંહનું કહેવું છે કે તેઓ આ મામલે ફરિયાદ નોંધાવવાના છે. તેમના કાકા Daansang મોરીએ આ મામલે રજૂઆત પણ કરી છે. ગઈકાલે ભાવનગરમાં આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. જોઈએ હવે શું થાય છે કે પછી આ મામલો ભીનો સંકેલાઈ જાય છે અને રાજકીય ઇશારે થયેલું આ કાવતરું હતું કે પછી કોઈ ખાસ ચોક્કસ કામ પાર પાડવાની પ્રક્રિયા, એ તમામ વસ્તુ ભંડુકિયામાં બંધ રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.